મહાનગરોમાં પ્રી મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થવા પામી છે. સુરતમાં ચોમાસાની શરૂઆતમાં જ રોડ પોલા થઈ ગયા છે. સુરતમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે જ શહેરના રસ્તાઓ પોલા બન્યા છે. હજી વરસાદ એટલો વરસ્યો નથી ત્યાં રોડ બેસી ગયા છે. અડાજણ વિસ્તારમાં રોડ ઉપરથી પસાર થઈ રહેલી ટ્રક અચાનક રોડમાં નીચે બેસી ગઈ હતી અને ફસાઈ ગઈ હતી. સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ચોમાસાની હજુ તો શરૂઆત થતાની સાથે જ શહેરના રસ્તાઓ પોલા બની ગયા છે. વરસાદની શરૂઆત છે ત્યાં રોડ બેસી જવાના કારણે અકસ્માતની ઘટના સામે આવી હતી. સુરતના અડાજણમાં રેતી ભરેલ ટ્રકનું ટાયર ત્રણ ફૂટ અંદર બેસી જતા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સોસાયટીમાંથી રેતી ભરી નીકળેલ ટ્રક એકાએક નમી જતા ચાલકનો જીવ તાળવે ચોંટી ગયો હતો.